નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sarthi Support YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રથમ પરીક્ષાનું જે ટાઈમ ટેબલ છે ધોરણ ત્રણથી આઠનું એ જાહેર કરી દેવામાં આવેલું છે અને આ વિડીયોની અંદર સંપૂર્ણ જે ટાઈમ ટેબલ છે તમને મળવાનું છે. તો વિડીયોને મિત્રો તમે સ્કીપ કર્યા વગર અંત સુધી જોતા રહેજો અને ચેનલ ઉપર તમે પહેલી વાર આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ધોરણ નવથી બારનું જે ટાઈમ ટેબલ છે એ પણ ટૂંક જ સમયની અંદર જાહેર કરવામાં આવશે, જે પણ તમને આ ચેનલ ઉપર મળી રહેશે. તો ચેનલ ઉપર તમે પણ નવા આવેલા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ઓકે મિત્રો, તો અહીંયા તમે તારીખ જોઈ શકો છો નવ નવ બે હજાર ચોવીસ, એટલે કે આજનો જ આ લેટેસ્ટ પરિપત્ર છે. વિષય પણ તમે અહીંયા જોઈ શકો છો, પ્રાથમિક શાળાઓમાં ધોરણ ત્રણથી આઠ પ્રથમ સત્રાંત પરીક્ષા બાબત. જોઈએ આપણે આગળ. તો વિદ્યાર્થી મિત્રો, પરીક્ષાની તારીખની જો વાત કરીએ તો કઈ તારીખે તમારી એક્ઝામ લેવાની છે, તો અહીંયા તારીખ આપેલી છે. પ્રથમ સત્રાંત પરીક્ષા છે એ સત્તર દસ બે હજાર ચોવીસથી લઈ અને પચીસ દસ બે હજાર ચોવીસ દરમિયાન છે એ યોજવાની રહેશે. રાજ્યની અંદર બધી શાળાઓની અંદર એક સૂત્રતા જળવાઈ રહે એવી વ્યવસ્થા છે કરવાની રહેશે. એટલે તમારી જે પ્રથમ પરીક્ષા છે વિદ્યાર્થી મિત્રો એ સત્તર દસથી ચાલુ થાય છે અને પચીસ દસ સુધી ચાલવાની છે. જોઈએ હવે આપણે આગળ, અહીંયા ઘણી બધી સૂચના બીજી પણ અહીંયા તમારી માટે આપેલી છે. ધોરણ ત્રણથી આઠની પ્રથમ સત્રાંત કસોટી માટે ધોરણવાર અને વિષયવાર પરિરૂપ રાજ્ય કક્ષાએથી છે એ તૈયાર કરી અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનને છે એ મોકલી આપવામાં આવેલું છે. હવે એ બ્લુપ્રિન્ટ પ્રમાણે છે તમારા પેપરો છે તૈયાર કરવામાં આવશે. ત્યાર પછી તમારા અભ્યાસક્રમની જો વાત કરીએ તો જૂનથી ઓક્ટોબર સુધીનો જે અભ્યાસક્રમ છે એ પ્રથમ પરીક્ષાની અંદર પૂછાવાનો છે અને રાજ્ય કક્ષા દ્વારા ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, પર્યાવરણ છે આ બધા વિષયના કસોટીના પ્રશ્નપત્રો છે એ મોકલી આપવામાં આવેલા છે, પરિરૂપ મોકલી આપવામાં આવેલા છે. તો એ પરિરૂપ મુજબ જ છે તમારી પરીક્ષા લેવાની રહેશે. ત્યાર પછી ઘણી બધી સ્કૂલો એવી છે કે જેની અંદર પાળી પદ્ધતિ અમલમાં છે. કોઈ સ્કૂલ સવારની હોય તો કોઈ સ્કૂલ બપોરની હોય, તો એ તમામ સ્કૂલોને છે પણ વિનંતી કરવામાં આવેલી છે કે આજે ટાઈમ ટેબલ અહીંયા તમને આપેલું છે એ ટાઈમ ટેબલ મુજબ જ તમારે છે એક્ઝામ લેવાની રહેશે. જોઈએ વિદ્યાર્થી મિત્રો આ ટાઈમ ટેબલ આપણે, તો સત્તર તારીખથી તમારી એક્ઝામ ચાલુ થાય છે. સત્તર દસ બે હજાર ચોવીસ ગુરુવાર છે. ધોરણ ત્રણથી પાંચની અંદર છે વિદ્યાર્થી મિત્રો ગુજરાતીનું પેપર રહેશે. ટાઈમ છે અગિયારથી એક, ગુણ છે ચાલીસ. ત્યાર પછી સત્તર દસ બે હજાર ચોવીસ ગુરુવાર છથી આઠની અંદર ગુજરાતીનું પેપર રહેશે. ટાઈમ અહીંયા આપેલો છે ચૌદથી સત્તર.
એના પછી અઢાર તારીખને શુક્રવાર ત્રણથી પાંચની અંદર અંગ્રેજીનું પેપર છે. અઢાર દસ બે હજાર ચોવીસ શુક્રવાર છથી આઠની અંદર અંગ્રેજી પ્રથમ ભાષા, દ્વિતીય ભાષા. ઓગણીસ દસ શનિવાર છથી આઠમાં સામાજિક વિજ્ઞાનનું પેપર રહેશે. એકવીસ તારીખે સોમવાર છે, ત્રણથી પાંચની અંદર હિન્દીનું પેપર રહેશે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, એકવીસ તારીખે છથી આઠની અંદર કયું પેપર છે? તો કે હિન્દીનું. બાવીસ તારીખ મંગળવાર ત્રણથી પાંચની અંદર પર્યાવરણ. બાવીસ તારીખ તારીખ મંગળવાર છથી આઠમાં વિજ્ઞાન. ત્રેવીસ તારીખ બુધવાર ત્રણથી પાંચમાં ગણિત અને છથી આઠની અંદર પણ ગણિત. છવ્વીસ તારીખ ગુરુવાર છથી આઠમાં સંસ્કૃત અને પચીસ દસ શુક્રવાર ત્રણથી પાંચની અંદર પ્રથમ ભાષા મરાઠી, ઉડિયા, તેલુગુ, તમિલ, ઉર્દુ. આ આપણે એકેય લાગુ પડતું નથી. એના પછી આની અંદર પણ એકેય લાગુ આપણે પડતું નથી, એટલે છવ્વીસ તારીખ સુધી તમારી એક્ઝામ રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું પરીક્ષાનું ટાઈમ ટેબલ. આશા રાખીશ કે તમને આજનો વીડિયો પસંદ આવ્યો હશે અને ટૂંક જ સમયની અંદર છે ધોરણ નવથી બારનું ટાઈમ ટેબલ પણ આપણી ચેનલ ઉપર તમને મળી રહેશે. ઓકે, તો વિડીયોની અંદર નવા આવેલા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે આવા જ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.